Ahmedabad માં આજે ગણેશ વિસર્જન દરમિયાન ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પાલડીથી ગીતા મંદિર અને કાલુપુર તરફનો રસ્તો તેમજ એલિસ બ્રિજથી રાયપુર સુધીનો રસ્તો ઉપરાંત રિવરફ્રન્ટના રસ્તા પણ બંધ રહેશે, જેથી વાહન ચાલકોને અન્ય વૈકલ્પિક રૂટનો ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ રસ્તો બપોરે એક વાગ્યાથી મોડી રાત સુધી બંધ રહેશે. શહેરના પાલડી અને એલિસ બ્રિજથી પૂર્વ વિસ્તારમાં જતા રસ્તા બંધ કરવામાં આવનાર છે, જે અનુસંધાનમાં અમદાવાદ ટ્રાફિક પોલીસે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં પાલડીથી એસટી ગીતા મંદિર સુધીનો રસ્તો બંધ રહેશે, જેથી ગીતા મંદિરથી પાલડી આવવા માંગતા વાહન ચાલકોને બહેરામપુરાથી દાનીલીમડા ચાર રસ્તા થઈ આંબેડકર બ્રિજ થઈને પાલડી અને આશ્રમ રોડ આવી શકાશે. જ્યારે ગીતા મંદિરથી રાયપુર ચાર રસ્તા અને ત્યારથી કાલુપુર રેલવે સ્ટેશન સુધીનો રસ્તો પણ બંધ રહેશે, જેથી કાલુપુર રેલવે સ્ટેશન જવા માટે એસટીથી ભુલાભાઈ ચાર રસ્તાથી કાંકરિયા ગોમતીપુર રેલવે કોલોનીથી આંબેડકર હોલથી કાલુપુર બ્રિજથી રેલવે સ્ટેશન જઈ શકાશે.